જો તમે, આ છે ભોળાનાથની મૂર્તિ, કેવડી મોટી છે. જો તમે ભોળાનાથની મૂર્તિ જો તમે, કેવડી મોટી મૂર્તિ છે. આ વનરાવનમાં રાસ રમે છે. જો તમે આ મોરલો, આ રાધા કૃષ્ણ જુઓ તમે, રાસ રમે છે. જો બગીચો. હેલો મિત્રો, તો આજ મારે જવાનું છે ફરવા. તો જો આ બધા આવવાના છે ફરવા. ક્યાં જવાનું છે અમે ત્યાં પોગી જાવી પછી તમને કહેશું. તો એ વિરાંશી, આયુષ, વિશ્વા, જો બધા રિક્ષામાં બે ગયા છે. અમે જાવી છીએ. જો પૈસા નથી તે આમ બેઠા છે.
મંદી હાલે છે હીરામાં કઈ.
મંદી હાલે હીરામાં, તે આમ બેઠા છે એક રિક્ષામાં બધા. આતા આઠ જણા એક રિક્ષામાં જાય છે. મારી જગ્યા ન રહી, મારા અહીં છેલ્લે ઘોકડામાં બેહવું પડ્યું. જો તમે, મંદી હાલે છે, તમે આમ ઘોકડામાં બેઠા છે. જો હમાતા નથી, બધા બધા બે ગયા છે. જો રિક્ષામાં જાડા જાડા ભંભા જેવા છે આ બધા ભાઈઓ અમારા. અને હું એક બે ગઈ છું ઘોકડામાં. એમ વિશ્વા, આ બાજુ વિશ્વા બે ગઈ ઘોકડામાં.
બધું ભેગું હોય.
તો જોવો, અમે આવી ગયા છે ગુરુકુળ. અમે આવી ગયા છે ગુરુકુળ. જો તમે, અમે આવી ગયા છે ગુરુકુળ. જો બધા આવે છે પાછળ, જો બધા પાછળ આવે છે. અમારા બધા ભાઈ, મારા બા દેહમાંથી આવ્યા છે, મારા કાકાની છોકરી દેહમાંથી આવી છે. તમે બધા એને લઈને આવ્યા છે ગુરુકુળ. તો જો તમે, જો તમે, અમે આવી ગયા છીએ આ ગુરુકુળ. જો આ મારા બા છે, નેન્સી, આ બધા મારા ભાઈઓ છે. જો અમે આવી ગયા છીએ આ ગુરુકુળ. તમે જો કેટલું મસ્ત છે.
બાય.
બધા પાણી તરસ લાગી, બધા પાણી પીવા માંડ્યા છે. શૂટિંગ હાલે છે. આ છે ભોળાનાથની મૂર્તિ, તમે જો. આ છે ભોળાનાથની મૂર્તિ, કેવડી મોટી છે. જો તમે, ભોળાનાથની મૂર્તિ છે આ.
જો તમે, કેવડી મોટી મૂર્તિ છે આ ભોળાનાથ. મેં છે તાર ચપ્પલ, તાર ચપ્પલ તો ન લાવી હું. જો ભોળાનાથની મૂર્તિ કેવડી મોટી છે, જો તમે. હે જો અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે, વનરા વનમાં રાસ રમે છે. જો તમે આ મોરલો, આ રાધા કૃષ્ણ જુઓ તમે, રાસ રમે છે. જો બગીચો જો તમે, કાન ને રાધા રાસ રમે છે. જો તમે અહીં મોરલો, ઓલા પડે હંસ. હા નેન્સી ઓલે વિરાંશી, રાધા કૃષ્ણ જો તમે,
હા, બહુ બધા ડાન્સ કરે છે.
કેટલું મસ્ત છે.
હનુમાન દાદાની પાસે
લો તો ભાઈ આમ કરી લો તો ઊભી હોય એમ આવી જાવ એમ. જો તમે અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે. જો તમે દેખાય છે રાધા કૃષ્ણ, અહીંયા મોરલો છે, અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે.
વિડીયો બંધ કરી.
કેટલું મસ્ત નજારો છે. આ છે
હાલે ઓલો ક્યાંય જોવા આવે છે ફોટા પાડવા.
જો હાથી કેવડા મોટા છે. જો તમે માથે હનુમાનદાન મૂર્તિ કેવડી મોટી છે. જો તમે આ મંદિર કેટલું મોટું ભવ્ય મંદિર છે. જો મોટું ભવ્ય મંદિર છે. જો તમે આ મંદિર મોટું ભવ્ય, મોટી જબર હનુમાનદાન મૂર્તિ બેઠી છે અહીંયા. તમે જો કેટલું માણસો છે. જો તમે નકરું ચાર રીતે માણસો માણસો, કેવડી મોટી મોટી જબર મૂર્તિ છે. જો તમે તો અહીં કેટલી મસ્ત કોતરણી છે. જો તમે કેટલું મસ્ત દેખાય છે. જો આ પંખા જો તમે, કેટલા મોટા પંખા ફરે છે, કેટલા પંખા ફરે છે. જો તમે માણસો તો જો તમે કેટલું માણસો છે.
તો જો બધા અહીંયા બેસી ગયા છે. નેન્સીબેન, બધા અહીંયા બેસી ગયા છે, પોરો ખાવા બેસી ગયા છે. જો બધા બેઠા છે. આયુષ, નેન્સી, જો બધા બેઠા છે અહીંયા, પોરો ખાવા બેસી ગયા છે. બસ બતાવી. અહીંયા હિસકો હાલે છે, બધા હિસકો નાખે છે હિંડોળાને. જો તમે દોરી, બધા હિસકો નાખે છે. જો આ છે રાધા કૃષ્ણની મૂર્તિ, કેટલી મસ્ત છે. જો અહીંયા ફુવારા થાય છે, તમે જોવો તમે કેટલું મસ્ત છે પાણી. જો હા, ટાઢું ટાઢું કેટલું મસ્ત પાણી છે. જો આ જો તમે, નાના છોકરા બધા પાણીથી રમે છે. જો જુઓ તમે, અહીંયા ફુવારા થાય છે. જુઓ એ નેન્સી, એ નેન્સી, પાણી પીશો? યા મજા આવે છે તને? જો નેન્સી બેન જો ફુવારા ને અડે છે અને મજા આવે છે. અહીં જો તમે નાસ્તો કરવા બેસી ગયા સવી. જો બધું લાવ્યા સવી, ભાગ બબલા ને એવું સેવડો ને એવું લાવ્યા સવી. તો જો અમે બધા બેસી ગયા સવી નાસ્તો કરવા, સેવડો ને ટોપા ને બધું લાવ્યા સવી. તો જોવો નાસ્તો કરવા બેસી ગયા સવી અમે. જો બેસી ગયા નાસ્તો કરવા. તો આપણે હાલો નાસ્તો કરવા મળવી. જો.
જો તમે ભોળાનાથની મૂર્તિ ને એવું, કેમ કે આપણે અંદર તો જવાનું નથી, અંદર જાવી તો એસી રૂપિયા ટિકિટ લે છે. આપણે એકવાર અંદર જઈ આવ્યા હતા, એકવાર અંદર જઈ આવ્યા હતા, હવે બીજી વાર નથી જવાનું, કેમ કે એસી રૂપિયા ટિકિટ થાય બગીચામાં જવાના. જો તમે આ ભોળાનાથની મૂર્તિ ને એવું છે બધું અંદર બગીચામાં, ગુફા ને એવું છે ઓલપા. આ ભોળાનાથની મૂર્તિ, ફુવારા થાય છે ઓલપા, ગુફા ને એવું છે. જો તમે આ હંસ ને રાધા ને કૃષ્ણ અહીંયા રાસલીલા રસે છે, રમે છે. આ મોર, કેટલું મસ્ત મોર છે, કેટલું મસ્ત મોર છે. જો મોર, આય આયુષ, જો મોર ક્યાં છે મોર?
આયુષ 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 અહીંયા ઉપર આમ મારતા ફરી જા.
ઉતારી વિષ્ણુ અને બીજું બધાને ઉતારી કે મોરલાનો ને ઉતારી લઈ વીડિયો કરી દેશે.
આમ ફર ફોટો પાડે.
હજી ઓલ પાસે કાનુડા ને બધું સન્યા જા.
જો કેટલા મસ્ત હનુમાન દાદા. જો આખું મંદિર તમે જોવો, જોઈ શકો છો. પબ્લિક તો જો કેટલું બધું છે.
તાર ફોટો પાડો ચાલુ કરી જાય.
એ નેન્સી, એ નેન્સી, આઈ નેન્સી, ફૂલડા તોડે છો? ફૂલડા તોડતી નહીં, ખીજાશે નકર. જો તમે
મારા કેમ વિડીયો શરૂ નથી થતો?
આ તમે મૂર્તિ જુઓ, ભોળાનાથ તાંડવ કરે છે, તાંડવ. જો તમે આ ભોળાનાથની મૂર્તિ જો, અહીંયા ફુવારા શરૂ છે અને આ છે ભોળાનાથની મૂર્તિ, તાંડવ કરે છે ભોળાનાથ. જો તમે તાંડવ કરે છે ભોળાનાથ. જો હા, પડતી નહીં. જો તમે ભોળાનાથ, જો એની જટામાંથી જો ગંગા વહી જાય છે, જો ફુવારા થાય છે, તાંડવ કરે છે ભોળાનાથ.
લે ઉભા રહી જાઓ હાલો. આયુષ હાલો બે ઉભા રહી જાઓ. ના ના જવાનું ભાઈ, અંદર નો જવાનું હોય.
અંદર નો જવાય. હા, ફોટો પાડે. જો જો અહીંયા ફોટા આવે છે, ફોટા પાડવાનું શૂટિંગ શરૂ છે.
વીરાજ તાર ઉભા રહી ઉભી રહી જા.
જો નેન્સી બેન, વિશા અને આયુષ ને
આયુષ હરખો ઉભા રહી જા પડખે.
જો તમે, કેટલું મસ્ત છે બધું. આય આયુષ, તબલો વગાડશો? તબલો વગાડે જો આયુષ, તબલો વગાડે. લે વગાડ આયુષ, તબલો વગાડે. જો ઉપર ચડી ગયો, ડમ ડમ કરતો. જો તબલો વગાડે છે આયુષ, તબલો વગાડે છે. તબલો હારો વાગે છે કા આયુષ? હારો વાગે છે. ડમ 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 કરે. જો તમે ફૂલડા બધા જો. હમ હે ઠીક. જો તમે, અહીંયા કાનુડો બેઠો છે, અહીંયા ગોવાળ છે. અહીંયા જો કાનુડો મટકી ફોડે છે. જો તમે, મટકી ફોડે છે આ કાનુડો, તો મટકી ફોડે છે. જો તમે, કેટલું મસ્ત કોતરી કામ કરેલું છે, કટિંગ કરેલું છે બધું. અહીંયા કાનુડો મટકી ફોડે છે. હા, કાનુડો બેઠો છે. અહીંયા રાધા અને કાન જો બેઠા છે. તમે, કેટલું મસ્ત છે બધું. જો જો અહીંયા કાનુડો મટકી ફોડે છે. જો તમે, બધા બેઠા છે. કેટલું મસ્ત છે બધું. જો બધા રિક્ષામાં બે ગયા છે, અમે જાય છીએ ઘરે. તો જો પૈસા નથી તો આમ બેઠા છે.